આજે જુનાગઢ મહાનગર માટે એક ખુશીની વાત કહી શકાય. તદુપરાંત આજરોજ રાષ્ટ્રપિતા માનનીય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ હોય, દેશના બીજા વડાપ્રધાન આદરણીય શ્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ હોય, દશેરાનું મહાપર્વ હોય અને સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પણ પૂરા થયા હોય, આ ચાર ચાર શુભ કાર્યો અને શુભ મુહૂર્ત આજના દિવસે હોય ત્યારે જુનાગઢ માટે એક આનંદની વાત છે કે જુનાગઢમાં ત્રિશુલ એમ્યુઝમેન્ટ પાર્ક સક્કરબાગની સામે આવેલ વિશાળ જગ્યામાં દિવ્યેશભાઈ તેમજ એમના સાથીદાર પૃથ્વીભાઈ દ્વારા આજે ઓપન કરવામાં આવેલું છે. આ ઓપનિંગમાં મારી સાથે જુનાગઢના સ્ટેન્ડિંગ ચેરમેન આદરણીય શ્રી પલ્લવીબેન ઠાકર પણ જોડાયા છે. આ જલપરી નામનો કોન્સેપ્ટ એટલે શું છે? તો કે અંદર એક સરસ મજાની ટનલ છે, ફિશ છે, અલગ અલગ ઘણી પ્રકારની નાના મોટી ફિશ છે, તેમજ ઇન્ડોનેશિયાથી એક જલપરી નામનું કેરેક્ટર વ્યક્તિ છે, લેડીઝ છે અને જે પાણીમાં જેમ માછલી તરી શકે એમ આ એક 6 કલાક સુધી પાણીમાં રહેવું, બાળકોને એક આનંદ કરાવવા અને જે પોતાની કળાઓ છે પાણીમાં રહીને પણ જે પ્રમાણે જલપરી નામનું રિયલમાં જે ટીવીમાં જોયું હોય, પિક્ચરમાં જોયું, એમ્યુઝમેન્ટમાં જોયું કે જલપરી કેવી છે, પણ તો અહીં આપણને ઇન્ડોનેશિયાથી આવેલું આ બંને ભાઈઓ દ્વારા આજે એમ્યુઝમેન્ટ પાર્ક ઓપન કરવામાં આવેલું છે અને જલપરી નામના કોન્સેપ્ટથી ખૂબ સરસ મજાનું અહીંયા આજનો જુનાગઢમાં એક નવલું નજરાણું આગામી 9 નવેમ્બર સુધી આ અહીંયા શરૂ રાખવામાં આવેલ છે. ત્યારે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવો, દેશને આગળ વધારો, મેરા દેશ મેરી મિટ્ટી, તો ભારતમાંથી બનેલી વસ્તુઓ અને ભારતમાંથી બનેલી જે કંઈ વસ્તુઓ છે એની વિક્રી આ જલપરીના કોન્સેપ્ટની પાછળ એક મોટો એક મેળો પણ ઓપન કરવામાં આવેલો છે. તો મારી જુનાગઢની જનતાને વિનંતી છે, આજના દશેરાના શુભ દિવસે દરેકને શુભેચ્છાઓ સાથે આગામી દિવસોમાં જે તહેવારો આવી રહ્યા છે, આગામી દિવસોમાં જે ખરીદીની મોસમ આવી રહી છે, તો આપણે સ્વદેશને આગળ વધારતા આપણા દેશમાંથી બનેલી વસ્તુઓ, ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિઝમનો સામનો કરવા માટે આપણે સ્વદેશમાંથી બનાવેલી વસ્તુઓનો જ આપણે ઉપયોગ કરીશું અને સ્વદેશી અભિયાનને આપણે સાર્થક બનાવીશું. મેરા દેશ મહાન કેસે બનેગા? તો આપણે પોતાના સ્વદેશની વસ્તુ લઈને આપણા દેશમાંથી બનેલી વસ્તુઓનો પણ લેવાનો આગ્રહ રાખીશું. તો અમારી જુનાગઢની જનતાને અપીલ છે કે આ જલપરીનો પણ લાભ લે અને જે પ્રમાણે સ્વદેશી વસ્તુઓનું વેચાણ ખુલ્લું કરવામાં આવેલું છે એનો પણ લાભ લે. આગામી દિવસોમાં જે તહેવારો આવે છે, તહેવારની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.